પોરબંદરના વિરડી પ્લોટમાં દારૂના ધંધાર્થીને પોલીસ સરકારી વાહનમાં ધરપકડ કરીને લઈ જતી હતી, ત્યારે ધંધાર્થીના પત્ની, પુત્ર અને પુત્રવધુએ પોલીસ કર્મચારી સાથે ઝપાઝપી કરતા ફરજમાં રૂકાવટ સહિતની કલમો હેઠળ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોલીસે ધંધાર્થીની ધરપકડ કરી છે. પોરબંદરના કિર્તિમંદિર પોલીસના સર્વેલન્સ સ્ટાફમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા કિશોર માલદેભાઈ શિંગરખિયાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેઓ તથા પોલીસ સ્ટાફ વિરડી પ્લોટના વણકરવાસમાં ટાંકણી પુલ પાસે પહોંચ્યા ત્યારે બાતમી મળી હતી કે કરશન ઉગા સાદિયા નામનો શખ્સ પોતાના મકાનમાં દેશી દારૂનું વેચાણ કરી રહ્યો છે, આથી તેઓએ તાત્કાલિક ત્યાં જઈને દરોડો પાડતા કરશને રૂમમાં દારૂ ભરેલું પ્લાસ્ટિકનું બાચકું રાખ્યું હતું, તેમાંથી 35 જેટલી કોથળી દારૂની મળી આવતા પોલીસે રૂપિયા 700ની કિંમતનો દારૂ કબજે કરી કરશનની વિધિવત રીતે પકડ કરી સરકારી વાહનમાં બેસાડવામાં આવ્યો હતો, ત્યારે કરશનના પત્ની નીમુબેન, પુત્ર ધવલ અને ધવલની પત્ની આશિયાના ત્રણેય દોડીને કોન્સ્ટેબલ કિશોર પાસે આવી પહોંચ્યા હતા અને કરશન પર મોટા અવાજે બોલવા લાગ્યો હતો અને ત્યારબાદ ચારેય પોલીસ સાથે ઝપાઝપી કરી કરશનને છોડાવી લઈ જવાની કોશિશ કરી હતી. આથી પોલીસે ચારેય સામે ફરજમાં રૂકાવટનો ગુન્હો નોંધ્યો હતો. ઉપરાંત કરશન સામે પ્રોહિબિશનની અલગથી ફરિયાદ નોંધી તેની ધરપકડ કરી હતી. નિપુલ પોપટ, Porbandar Times.